જય માતાજી મિત્રો, આવતા સમયનો સિતારો છે રોહિત ઠાકોર. કીબોર્ડ પણ બહુ સારું વગાડે છે, બહુ મહેનત કરી છે. તમારે કોઈ બીને શીખવું હોય અથવા કોમ વગરનો ફોન ના કરતા, નંબર આપું છું 63578 88440, 63578 88540, આ નંબર છે. ઘણી વખત લોકોને આવીને બેહવું પડે છે, હું હાજર નહીં હોતો એટલે તકો પડે છે, તો આ નંબર છે, કોન્ટેક્ટ કરીને વાત કરીને આવું. અને અત્યારે રોહિતને ગવરાવું છું. વીડિયો ગમે તો કોમેન્ટ કરજો, વધારે વધારે આગળ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબર કરજો.
હે રિક્ષાવાળે, ગમના ગીતો વગાડ્યા, મારા દિલને તારી યાદ આઈ રે લોલ. હે રિક્ષાવાળે, ગમના ગીતો વગાડ્યા, મારા દિલને તારી યાદ આઈ રે લોલ. હે ઓહુ આયા, ઓકે મારી ઓહુ આયા, તે લાડ લડાયેલા આજ મને યાદ આયા. પછી રિક્ષાવાળે ટેપનો અવાજ વધાર્યો, મારા દિલને તારી યાદ આઈ રે લોલ. ઓ તારી ખબરાયેલી મન માતર યાદ આવે, તું યાદ આવે ઓહુ ટપ ટપ આવે. ઓ તારી આ લીલી લાલ ઓઢણી યાદ આવે, તું યાદ આવે ઓહુ ટપ ટપ આવે.
ગાળો જાય છે.
હે ઓહુ આયા, ઓખે મારી ઓહુ આયા, તે લાડ લડાયેલા આજ મને યાદ આયા. પછી રિક્ષાવાળે ગમના ગીતો વગાડ્યા, મારા દિલને તારી યાદ આઈ રે લોલ. હે રિક્ષાવાળે, ટેપનો અવાજ વધાર્યો, મારા દિલને તારી યાદ આઈ રે લોલ. મારા દિલને તારી યાદ આઈ રે લોલ.
હે હેડો ભાઈબંધ દ્વારકા જાવું રે, હેડો માલ દ્વારી દ્વારિકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ. હે હેડો માલ દ્વારી દ્વારિકા જાવું રે, હેડો ઠાકોર દ્વારકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ. હો 12 મહિને એકવાર તો દ્વારકા જવાય, મારા શામળિયાના ત્યાં દર્શન કરાય. 12 મહિને 100 મહિને તો દ્વારકા જવાય, મારા શામળિયાના ત્યાં દર્શન કરાય. હે હેડો ભાઈબંધ દ્વારકા જાવું રે, હેડો ભાઈબંધ દ્વારકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ. હે હેડો ભાઈબંધ દ્વારકા જાવું રે, હેડો ઠાકોર દ્વારકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ.